ભુજ અદાણી સ્કિલ ડેવલપમેન્ટ સક્ષમના નવમા મંગલ વર્ષ પ્રવેશ પ્રસંગે કાર્યક્રમ યોજાયો. કારકિર્દી બનાવવા માટે સેવેલા સપનાઓને સાચા પડતા જોવા તેને આત્મસાત કરો અને મનમાં એ પ્રકારનું સતત રટણ કરી તેવું જ ચિત્ર ઊભું કરશો તો સપનું સાકાર થશે, એમ અદાણી સ્કિલ ડેવલપમેન્ટના તાલીમાર્થીઓને સંદેશો આપતા જિલ્લા અને મહિલા બાળ કલ્યાણ અધિકારી અવનીબેન રાવલે જણાવ્યું હતું. અદાણી મેડિકલ કોલેજના ડીન ડોક્ટર એ.એન. ઘોષ અને જિલ્લાના જાણીતા ઉદ્યોગપતિ દીપેશભાઈ શ્રોફની ઉપસ્થિતિમાં યુવાનોમાં રહેલા કૌશલ્યને વિકાસવા સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર પ્રોજેક્ટના 16મી મેના રોજ નવા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં અવનીબેને યુવાનોને સકારાત્મક અને માનસિક રીતે મજબૂત બનવાની શીખ પણ વધુમાં આપી હતી. મેડિકલ કોલેજના લેક્ચર હોલમાં યોજાયેલા કાર્યક્રમમાં દીપેશ શ્રોફે કહ્યું કે સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા ચાલતા જનરલ ડ્યુટી નર્સિંગ આસિસ્ટન્ટ કોર્સના માધ્યમથી બનતી નર્સ ખરા અર્થમાં સેવાની મૂર્તિ છે. તબીબો ચોક્કસ યશના ભાગીદાર છે, પણ નર્સ બહેનોના કામને પણ કમ આંકી શકાય તેમ નથી. તેમણે યુવાનોને મહેનત કરવા ઉપર પણ ભાર મૂક્યો હતો. પ્રારંભમાં જ ભુજ સ્કિલ ડેવલપમેન્ટ સક્ષમના જુનિયર ઓફિસર ઓપરેશનના ડોક્ટર પૂર્વી ગોસ્વામીએ મહેમાનોને આવકારી સક્ષમ સેન્ટર વિશેની માહિતી આપતા કહ્યું કે આ સેન્ટર કમાણી નહીં પણ ક્વોલિટી ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ યુવાનોને પગભર બનાવવાનું મહાદાન અર્પણ કરે છે, જે તેની 68% રોજગારીની સફળતાની સાક્ષી પૂરે છે. આ પ્રસંગે તાલીમાર્થી નિશાબેન જોશીએ પોતાની સાફલ્ય ગાથા કહી પ્રોત્સાહન આપ્યું હતું. આ સાથે સિવિલ ડિફેન્સની તાલીમ પ્રાપ્ત યુવાનોએ પ્રમાણપત્ર વિતરણ કરાયું હતું. કાર્યક્રમનું સંચાલન ડેવલપમેન્ટના ટ્રેનિંગ એસોસિએટ મનીષ બાવલે કર્યું હતું.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.